દિક્કાલાદ્યનવચ્છિન્નાનંતચિન્માત્રમૂર્તયે સ્વાનુભૂતેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્તે મિત્રો, કેમ છો? સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો અમારો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. આજે કિસ્મત કનેક્શનમાં આપણે એવા કનેક્શન વિશે, એવા જોડાણ વિશે આપણે મિત્રો વાત કરવી છે. ક્યાંય ને ક્યાંય આપણા જીવનની અંદર અવરોધો આવે છે, બાધા આવે છે, દુઃખ આવે છે, વિઘ્ન આવે છે, આપત્તિ આવે છે. આ બધાનું આજે આપણે દ્રાવણ કરી અને એક સાથેનું જોડાણ આપણે આ કિસ્મત, મારા ને તમારા લક, મારા ને તમારું ભાગ્ય અને મારું ને તમારું આ કિસ્મત ચમકે ને એની સાથેનું આપણું જોડાણ, એટલે કે આપણો આ કિસ્મત કનેકસન કાર્યક્રમમાં આજે વાત કરવાની છે મિત્રો. સર્વપ્રથમ આજે આપણા કિસ્મત કનેકસન કાર્યક્રમની અંદર આજના પંચાંગ પ્રકરણ વિશે વાત કરવાની છે. અષાઢ મહિનાનો એવું કહેવાય કે અતિ ઉત્તમ દિવસ અને નવરાત્રિનો મધ્યમ દિવસ એ આજનો દિવસ બતાવવામાં આવેલો છે. એની સાથે સાથે દિન વિશેષ, પંચાંગ પ્રકરણ અને 12 રાશિના લેખાજોખા. ઘણી બધી રાશિઓ આજે બતાવવામાં આવી છે કે જે રાશિના જાતકોએ આજે ખૂબ સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે સાવચેતી હટી તો દુર્ઘટના ઘટી. એ ભાવ આજે આ ગ્રહો આધારિત આપણા આ જન્માક્ષરની અંદર આપણી આ રાશિ ભવિષ્યમાં પણ બતાવવામાં આવ્યો છે. અને એ અવરોધોને દૂર કરવા માટે ક્યાંક આપણા દાંપત્ય જીવનમાં, ક્યાંક વ્યવસાયિક જીવનની અંદર, વિદ્યાર્થી વર્ગની અંદર, વડીલ વર્ગની અંદર, ત્યારબાદ સ્ત્રીઓની અંદર ક્યાંક ને ક્યાંક એવા અવરોધો આવે છે, ક્યાંક ને ક્યાંક એવા વિઘ્નો આવી જાય છે ને, તો આજે એક એવો સરળ ઉપાય કરવાનો છે કે એ આપણને એ સરળ ઉપાય દ્વારા એમાંથી આપણને મુક્તિ મળે, એ અવરોધ આપણો દૂર થાય. અને એ અવરોધને દૂર કરવા આપણે જ કાર્ય કરવાનું છે મિત્રો, કોઈને કંઈ કહેવાનું નથી. એના માટેનો જ આપણો આ વિશેષ કાર્યક્રમ એટલે કે આ કિસ્મત કનેકસન. તો સર્વપ્રથમ મિત્રો આજના પંચાંગ પ્રકરણ વિશે વાત કરીએ. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે. આજની તારીખ 11/7/2024, 11મી જુલાઈ, 7મો મહિનો અને 2024. આજનો વાર જોવા જઈએ તો ગુરુવાર છે. ભગવાન ગુરુ મહારાજ પ્રીતિ કરાવે એવો વાર ગુરુવાર. અષાઢ શુક્લ પંચમી સુદ પક્ષ ચાલી રહ્યો છે. અષાઢ મહિનો, ગુપ્ત નવરાત્રિ અને આજની તિથિ મિત્રો એ પાંચમ બતાવવામાં આવેલી છે.
તો અષાઢ શુક્લ પંચમીની સાથે સાથે મિત્રો આજે વાત કરીએ આપણે નક્ષત્ર, યોગ અને કરણ વિશે. તો આજનું નક્ષત્ર પૂર્વા ફાલ્ગની નક્ષત્ર પ્રાપ્ત થઈ રહ્યું છે. આજનો યોગ આ જોવા જઈએ તો વરિયાન યોગ, વરિયાન એ તે પ્રશ્ન ભાગવતજીની અંદર આવે છે મિત્રો. એ વરિયાન યોગ મિત્રો બતાવવામાં આવ્યો છે. કાલવ નામનું કરણ, બાલવ નામનું કરણ આજે પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. નક્ષત્ર, યોગ અને કરણની સાથે સાથે મિત્રો વાત કરીએ આજના સૂર્યોદય વિશે. સવારે 5:31 આજનો સૂર્યોદય બતાવવામાં આવ્યો અને સૂર્યાસ્તનો સમય 7 વાગ્યાથી 7:21 સમય એ આજના સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો. મિત્રો, જીવનમાં કંઈક મેળવવું છે, કંઈક પ્રાપ્ત કરવું છે, કંઈક નામના કરવી છે, કંઈક કામના કરવી છે, આ બધું જ કરવા માટે થઈ અને કંઈક આપણે છોડવું પડશે. શું છોડવાનું છે? તો શાસ્ત્ર એવું કહે છે કે તમારામાં રહેલી પ્રમાદ અને તમારામાં રહેલી આળસ મિત્રો એનો ત્યાગ કરો. આપણે બધા એવું કહેવાય કે સૂર્યવંશી બની ગયા. હે, સૂર્યોદય થયા પછી આપણે બધા નિત્ય ક્રિયામાંથી આપણે પરવારીએ. આપણે જાગવાનો સમય પણ સૂર્યનારાયણનો ઉદિત થઈ જાય, સૂર્યનારાયણ આવી ગયા પછી તો આપણે બધા મિત્રો જાગીએ છીએ. બની શકે ને? તો નિત્ય થોડો વહેલા ઉઠવાનો મિત્રો પ્રયત્ન કરજો, કારણ કે જેટલા વહેલા ઉઠશો ને એટલું આપણા કાર્યની અંદર આપણને ઉન્નતિકારક, જેટલી તમે આળસ અને પ્રમાદનો ત્યાગ કરશો ને એટલું જ સુખદ પરિણામ આપણને પ્રાપ્ત થવાનું છે. અને એ નિત્ય સવારે ઉઠી અને સૂર્યોદય થતા સમયે જ્યારે તમે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરો છો તો એના દ્વારા આપણામાં આળસનો ત્યાગ થાય અને એક નિયમિતતાની પ્રાપ્તિ એ ભગવાન સૂર્યનારાયણ આપણને અર્પણ કરાવવા વાળા બને છે. તો મિત્રો વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે, સાથે દિન વિશેષની અંદર આપણે વાત કરીએ તો આજનું અભિજીત નક્ષત્ર, અભિજીત મુહૂર્ત એવું કહેવાય કે 11 વાગ્યાને 58 મિનિટે પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. 12:54 આ અભિજીત મુહૂર્ત પૂર્ણ થાય છે. ત્યારબાદ રાહુકાળ વિશે જો વાત કરીએ તો બપોરે 2 વાગ્યાને 10 મિનિટનો સમય રાહુકાળ એ પ્રારંભ થવા જઈ રહ્યો છે અને 3 વાગ્યાને 54 મિનિટનો સમય એ રાહુકાળ પૂર્ણ થવાનો સમય બતાવવામાં આવ્યો. તો વિશેષતઃ આજના આ પાવન પર્વએ કોઈ શુભ કાર્યનું આરંભ કરવો હોય, કોઈ એવું શ્રેષ્ઠકારક લાભકારક કાર્ય તમે તો કરવા જઈ રહ્યા હોય તો આ રાહુકાળ સમય દરમિયાન મિત્રો એનો ત્યાગ કરજો. ત્યારબાદ આજનો દિવસ જોવા જઈએ ને મિત્રો તો વિશ્વ જનસંખ્યા દિવસ બતાવવામાં આવ્યો છે.
આજે વિશ્વ જનસંખ્યા દિવસ છે. અમે બે અમારા બે, અને હવે તો ધીરે ધીરે અમે બે અને અમારા એક. પરંતુ આપણા પૂર્વકાલીન અને ઋષિ પરંપરા અનુસાર આપણે જોવા જઈએ તો આજનો દિવસ વિશ્વ જનસંખ્યા દિવસ છે. અને એની સાથે સાથે ભગવાન દ્વારકાની અંદર બિરાજમાન મારો શેઠ શામળિયો ભગવાન દ્વારકાધીશ, જેનો આજે પાટોત્સવ બતાવવામાં આવ્યો છે. જે દિવસે ભગવાન દ્વારકાના રાજા બન્યા અને દ્વારકાધીશ કહેવાયા એવો દિવસ, એ દ્વારકાધીશ ભગવાનનો આજે પાટોત્સવનો પણ દિવસ બતાવવામાં આવ્યો. તો આજે મિત્રો આ દિન વિશેષ વિશે અષાઢ શુક્લ પંચમીની વાત કરવામાં આવી. સાથે સાથે મિત્રો 12 રાશિના આપણે જાતકો સાથે વાત કરીએ, જાતકો વિશે વાત કરીએ, કઈ રાશિના એ જાતકો છે, કઈ રાશિના ચમકવાના છે આજે કિસ્મત, એના વિશે જો વાત કરવામાં આવે ને તો સર્વપ્રથમ મિત્રો મેષ રાશિ વિશે વાત કરીએ. મેષ રાશિના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. આજે તમારા માન સન્માનની અંદર વૃદ્ધિ થાય, એ વૃદ્ધિના કારણે થઈ અને તમારા જીવનમાં તમારા આજનો આ દિવસ એ ખુશીઓથી ખુશીઓની ઝોળી આજે ભરી લાવે એવો આજે સમય મેષ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. ઘરની અંદર કોઈ શુભ પ્રસંગનું આયોજન તમે આજના દિવસે કરી શકો છો. એ શુભ પ્રસંગના કારણે થઈ તમને ઉત્તરોત્તર મેષ રાશિના જાતકોને લાભ થવાના યોગો બતાવવામાં આવ્યા છે. બીજા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ વ ઉ. વૃષભ રાશિ વિશે વાત કરીએ ને તો આજે તમારા કાર્યસ્થળની અંદર મિત્રો તમે નોકરી કરતા હોય, કોઈ ધંધો કરતા હોય, અરે મજૂરી કરતા હોય ને, તો એના અંદર પણ આજે વૃષભ રાશિના જાતકોએ અણધારી સફળતા મળવાના યોગો આજે જણાઈ રહ્યા છે. અને એ અણધારી સફળતા મિત્રો તમને ક્યાંક જીવનમાં ઉત્તરોત્તર ફાયદાકારક અને ઉન્નતિકારક બનવાના યોગો આજે વૃષભ રાશિના જાતકોને પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. એની સાથે સાથે પૈસાની લેવડ દેવડ કરવી હોય, નાણાંની ક્યાંય તમારે રોકાણ કરવું હોય વૃષભ રાશિના જાતકોએ, તો ચોક્કસથી આજના દિવસે તમે એક કાર્ય કરી શકો છો. ઉત્તમ ફળદાયી યોગ બતાવવામાં આવ્યો છે. ત્રીજા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, મિથુન રાશિ. મિથુન રાશિના અક્ષરો આવી રહ્યા છે ક, છ, ગ. આજે સંઘર્ષ ભર્યો દિવસ મિથુન રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે મિત્રો. જી હા, ચોક્કસથી ધ્યાન રાખવાનું છે, આજે પ્રયત્ન કરવાનો છે. કૃતે પ્રયત્ને કિમ ન લભેત. મિથુન રાશિના જાતકો આમ તો પોતાના સંપૂર્ણ જીવન દરમિયાન ક્યાંક ને ક્યાંક વધારે સંઘર્ષમય જીવન છે, પરંતુ આજનો દિવસ વધારે સંઘર્ષ કરવાનો છે અને એ જ સંઘર્ષ તમારા માટે થઈ અને આ પ્રતિકૂળ દિવસ તમારા માટે અનુકૂળ બની રહેવાના યોગો મિથુન રાશિના જાતકો માટે એ બતાવવામાં આવેલા છે. ત્યારબાદ પરિવાર તરફથી મિથુન રાશિના જાતકોને આજે આર્થિક સંયોગ પૂર્ણતઃ પ્રાપ્ત થાય એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે.
ચોથા નંબરની રાશિ આવી રહી છે કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ. એવું કહેવાય કે કર્ક રાશિના જાતકો માટે પોતાનું એક જીવન, પોતાનો એક પથ બનાવવો હોય, એક સ્કિલ ઊભી કરવી હોય, નવી ડેવલપ કરવી હોય ને, તો એના માટેની ઉત્તમ તક આજે પ્રાપ્ત થઈ રહી છે. દરેક લોકોના જીત મેળવવા માટેનો આજે યોગ છે, એક મોકો છે કે કર્ક રાશિના જાતકો તમારી વાણી દ્વારા કે તમારા કાર્ય દ્વારા કે કાર્યની પ્રવૃત્તિ દ્વારા સામેવાળાના દિલ તમે જીતી શકો છો અને એના દ્વારા તમને ક્યાંક સફળતાનો માર્ગ તમારા માટે આમ મોકળો થતો જણાય. આ કર્ક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યું. ખાસ આજે કર્ક રાશિના જાતકો કોઈની પણ સાથે પૈસાની લેવડ દેવડ કરવાનું સાચવજો. કોઈ જગ્યાએ તમે નાણાંનો ખર્ચ કરો છો, પૈસા રોકો છો, તો એ પણ આજે સાચવવા ભર્યો દિવસ એ કર્ક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. પાંચમી રાશિ વિશે વાત કરીએ મિત્રો, સિંહ રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજે ઉત્તમ દિવસ બતાવવામાં આવ્યો છે. ઉત્સાહ અને આનંદથી ભરેલો યોગ આજે સિંહ રાશિના જાતકો માટે બતાવેલો છે. ઘણા સમયથી અટકેલા કાર્ય આજે સિંહ રાશિના જાતકો માટે પરિપૂર્ણ થવાના યોગો બતાવવામાં આવ્યા. મિત્રો, વિદ્યાર્થીને પોતાની સ્પર્ધામાં યોગ્ય કળાની અંદર પોતાની કળા પ્રવૃત્ત કરવા માટેનો સમય એક યોગ આજે છે. એનાથી આગળ સિંહ રાશિના જાતકો માટે બાળપણનો કોઈ મિત્ર, બાળપણનો કોઈ સંબંધી એ તમને તમારી સાથે મુલાકાત કરે ને તો એ તમારા માટે સુચારુરૂપ શુભકારક આ મુલાકાત બની શકે છે. આવા યોગો એ સિંહ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યા. આગળની રાશિ કન્યા રાશિ વિશે વાત કરીએ મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ, ઠ, ણ. કન્યા રાશિના જાતકો માટે આજે દિવસની શરૂઆત તો ખૂબ સારી રહે, પણ જેમ જેમ દિવસ ઢળતો જાય, સૂર્ય અસ્ત થતો જાય ને એમ એમ તમને તમારા મનની અંદર બેચેની અને અશાંતિ અનુભવાતી જાય. વાણીની અંદર મીઠાશ લાવો. તમારી બુદ્ધિની ચતુરાઈના કારણે થઈ તમે નોકરી, ધંધો કે વ્યવસાયમાં આજના દિવસે ખૂબ સારું એવું લાભ પ્રાપ્ત કરી શકો છો, એવા એક યોગ જણાય છે. બની શકે તો કન્યા રાશિના જાતકોએ આજે માતા પિતાના વડીલોના આશીર્વાદ લઈ અને પોતાનું જે કંઈ કાર્ય કરો છો એ કરવા જાઓ તો ચોક્કસથી એની અંદર તમને સફળતાના યોગ એ પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. ક્યાંક સાયંકાલ વખતે ભાઈ ભાંડુ સાથે વાદ વિવાદ તમને નુકસાનીકારક બનાવી શકે છે. એ વાદ વિવાદથી દૂર રહેવાની જરૂર છે.
આગળની રાશિ તુલા રાશિ વિશે વાત કરીએ મિત્રો, જેના અક્ષરો આવી રહ્યા છે ર ત. તુલા રાશિના જાતકોએ આજનો દિવસ મુશ્કેલી ભર્યો બતાવવામાં આવ્યો છે. ગૂંચવણોના કારણે થઈ અને તમારા કામની અંદર તમે પોતાનું ધ્યાન કેન્દ્રિત ન કરી શકો. એ ધ્યાન કેન્દ્રિત ન કરવાના કારણે થઈ અને ક્યાંક તમને તમારા નોકરીમાં, ધંધામાં ક્યાંક અસફળતાની પ્રાપ્તિ થાય, નુકસાની જવાની ભીતિ આવી થઈ રહી છે. મધ્યાહન કાલ પછીનો સમય એ તુલા રાશિના જાતકો માટે શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો માટે, જેના અક્ષરો આવે છે ન અને ય. એવું કહેવાય કે વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ છે ને એ થોડો ઉપર જાય, થોડો નીચે આવે, એવો ઉપર અને ચઢાવવાળો દિવસ, ઢાળ રોકડવાળો દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. આજના દિવસે તમે ગમે એટલી મહેનત કરો છતાં પણ એ મહેનત આજના દિવસે રંગ ન લાવે સાહેબ. કરેલી મહેનત ઉપર પાણી ફરવાના યોગો જણાય છે. બિઝનેસ વર્ગવાળા વ્યવસાયકારો, મોટા મોટા બિઝનેસમેનો છે, આજે ખૂબ સાવચેતી રાખવાનો દિવસ છે. તમારી સાથે કોઈ છેતરપિંડી ન કરે, તમારી સાથે કોઈ દગો ન કરે એવા યોગ આજે વૃશ્ચિક રાશિના જાતકોએ છે. અને એમાંથી જો મુક્તિ મેળવવી હોય ને તો કુલદેવીનું સ્મરણ કરજો. ક્યાંક સાયંકાળ સુધી તમને એવું થાય કે હું ક્યાંક અસલામતીનો ભોગ બન્યો છું, મારી સાથે કોઈ કે છેતરપિંડી કરી છે, તો આ બધાથી મુક્તિ મેળવવા માટે વૃશ્ચિક રાશિના જાતકો પોતાના કુલદેવીનું શરણ પ્રાપ્ત કરજો. આગળ વાત કરીએ મિત્રો ધન રાશિ, ભ ધ ફ ઢ, ચાર અક્ષરો ધન રાશિના બતાવવામાં આવ્યા છે. એવું કહેવાય કે ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર, શેર બજારની અંદર, માર્કેટની અંદર તમારે કોઈ નવું રોકાણ કરવું છે અથવા તો એ કાર્યની અંદર તમારે પગલાં ભરવા છે, તો આજે ધન રાશિના જાતકો માટે એક ઉત્તમ તક, ઉત્તમ મોકો પ્રાપ્ત થઈ રહ્યો છે. વિદ્યાર્થી વર્ગના જીવનની અંદર આજે વિદ્યાની પ્રાપ્તિ, વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધન રાશિના જાતકોએ વિદ્યાની પ્રાપ્તિ થઈ શકે છે. ત્યારબાદ આગળની રાશિ વાત કરીએ મકર રાશિ મિત્રો, જેના અક્ષરો આવી રહ્યા છે ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજે ખુશનુમા ભર્યું વાતાવરણ બની રહેવાનું છે. તમારા બાળકો તરફથી તમને આજે ખૂબ જ આનંદિત મળે, ખૂબ મન પ્રસન્ન થાય એવા સમાચારની પ્રાપ્તિ થાય. ત્યારબાદ નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ મકર રાશિના જાતકોને ખૂબ જ આજે આનંદિત થવાનો અને ખૂબ જ પ્રસન્ન થવાનો દિવસ છે. નાણાકીય પ્રાપ્તિનો પણ યોગ થાય છે. સામાજિક ક્ષેત્રની અંદર આજે ઉત્તરોત્તર પ્રગતિ અને પ્રાપ્તિ થવાના યોગ મકર રાશિના જાતકોને થઈ રહ્યા છે.
ત્યારબાદ આગળની રાશિ વિશે મિત્રો વાત કરીએ કુંભ રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ગ, સ, સ, સ. કુંભ રાશિના જાતકો માટે આજે એવું કહેવાય કે ઘણા બધા સમયથી કોઈ એવા વિખવાદ ચાલતા હોય, કોઈ વાદ વિવાદ ચાલતો હોય તો એની અંદર અંત આવવાનો દિવસ છે. શારીરિક દ્રષ્ટિએ કુંભ રાશિના જાતકોએ ખૂબ જ આજના દિવસે સાચવવા જેવું છે. પોતાના પરિવાર દ્વારા સાયંકાલે આર્થિક લાભ મળે એવા એક યોગો કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. મિત્રો, વાત કરીએ બારમી અને અંતિમ રાશિ એટલે કે મીન રાશિ. મીન રાશિના અક્ષરો આવી રહ્યા છે દ, ચ, જ, થ. મીન રાશિનો ચંદ્રમા આમ તો જોવા જઈએ આજે મીન રાશિના જાતકો માટે તો પરિવારની અંદર, પોતાના વ્યવસાયની અંદર, નોકરીની અંદર ચડાવ અને ઉતાર ભર્યો દિવસ આજે પસાર કરવાનો છે. થોડો સમય એવું થાય કે આ આનંદ આવ્યો અને થોડો સમય એવું થાય કે મારા કોઈ વ્યવસાયમાં મને નુકસાન થશે, કોઈ પરિવારમાં ક્યાંક તકલીફ થશે. તો બંને પક્ષે આજે મીન રાશિના જાતકોએ ચડાવ ભર્યો અને ઉતાર ભર્યો દિવસ પસાર કરવાનો છે. ત્યારબાદ આજે પેટને લગતી સમસ્યાઓ, એનાથી મીન રાશિવાળાએ ખૂબ જ સાચવવાનું છે. આજે બહારનું ભોજન અથવા તો બહારનું કોઈ એવું પીણું મીન રાશિના જાતકો બની શકે ને તો એનો ત્યાગ કરજો, ક્યાંક તમારા માટે નુકસાનકારક બની રહે એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. તો આજના આપણા આ કિસ્મત કનેકસન કાર્યક્રમની અંદર વાત કરીએ આપણે મેષથી લઈ અને મીન રાશિના જાતકોના આ લેખાજોખા વિશે, અને એની સાથે આજે વાત કરીને એક ધાર્મિક ઉપાય જે આપણને દરેક પ્રકારના અવરોધોમાંથી દૂર કરે એના માટેનો મિત્રો બની શકે ને તો આપના ઘરની અંદર જ રહેલું કાળા તલનો એક ઉપાય કરવાનો છે. એક મુઠ્ઠી કાળા તલ લઈ અને નાના એવા એક કાળા કપડાની અંદર મિત્રો બની શકે તો ચમેલીનું તેલ અથવા તો સરસવના તેલમાં એ કાળા તલ મિશ્ર કરી અને કાળા તલની આ પોટલી બનાવવાની છે. અને આપણા ઘરની અંદર જે કોઈ સમસ્યાઓ હોય ને, તમે આર્થિક સમસ્યાઓથી પીડિત હો, માનસિક સમસ્યાથી પીડિત હો કે શારીરિક સમસ્યાઓથી પીડિત હો, એનું મનની અંદર વિચાર કરી અને એવો એક મંત્ર બતાવવામાં આવ્યો છે મિત્રો. આ મંત્રનો જપ કરતા કરતા ઘરની આજુબાજુમાં રહેલા કોઈ ચાર રસ્તા હોય ને ત્યાં જઈ અને આ પોટલી તમારે અગ્નિથી પ્રજ્વાલ્ય કરી અને સળગાવી દેવાની છે. ઓમ અવરોધ હંત્રે નમઃ, ઓમ અવરોધ હંત્રે નમઃ. મનની અંદર જે કોઈ સમસ્યાઓ હોય, શારીરિક સમસ્યાઓમાં અવરોધ હોય, કોઈ વિદ્યાર્થીઓના વિદ્યાકાળમાં અવરોધ હોય, તો એ અવરોધનું મનમાં સ્મરણ કરતા કરતા મિત્રો આ મંત્રનો જપ કરવાનો છે. ઓમ અવરોધ હંત્રે નમઃ. અમારામાં આવેલો જે કોઈ અવરોધ, બાધા, પીડા છે, હંત્રે એનું હનન કરો. અને અંતે ઘરની અંદર રહેલા દરેક સભ્યો ઉપર, સદસ્યો ઉપર એ પોટલી ઉતારી અને ઘરની આજુબાજુમાં રહેલા ચાર રસ્તા પાસે જઈ અને અગ્નિથી આ પોટલી છે ને બાળી દેવાની છે, જેથી કરી અને જે કાંઈ અવરોધો છે ને બળી અને ભસ્મ થાય અને ચોક્કસથી ખુલે આપણા કિસ્મતના તાળા. એવો એક ભાવ આજના આ કાર્યક્રમ આપણા કિસ્મત કનેક્શનમાં આપણે જોયો. મિત્રો, આપના મનની અંદર પણ આવા કોઈ પ્રશ્નો મૂંઝવતા હોય, કોઈ આવતા હોય એવા અવરોધો, કોઈ આવતી હોય એવી સમસ્યાઓ, તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ચોક્કસથી એ અવરોધોને, સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે આપણે પ્રયત્ન કરીશું. આપ પણ જોડાયેલા રહો અમારા આ વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેક્શનમાં. અસ્તુ, નમસ્કાર.